નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. નવ વર્ષ ગુજરાત સરકાર જાગી, જન્મ મરણ સર્ટિફિકેટમાં બે નામ માન્ય. જી હા મિત્રો, જન્મ કે મરણ સર્ટિફિકેટમાં નામ નોંધાયા સુધારો કરવા બાબતે કેન્દ્ર સરકારે ના ગૃહ મંત્રાલયે 30 જૂન 2015માં જાહેરનામું બહાર પાડ્યું હતું. ત્યારબાદ ગઈકાલે ગુજરાતે આરોગ્ય સચિવ અને કમિશનર દ્વારા બાબતે જાહેરનામું રજૂ કર્યું છે, જે મુજબ નોંધણી રજિસ્ટરમાં નામ ફેરફાર બાબતે ઉપશબ્દોનો ઉપયોગ કરી શકાશે. રાજ્ય સરકારે જન્મ મરણ અંગે કેન્દ્ર સરકારે એડવાઇઝ માન્ય રાખી હતી, પરંતુ તેના ઘણા પેટા નિયમો અને ઘણી બાબતો બાકી હોવાને ધ્યાનમાં આવ્યું હતું. જી હા મિત્રો, જેનો ઉમેરો કરી નાગરિકોને મુશ્કેલી હળવી બનાવવા માટે રાજ્ય સરકાર દ્વારા નવું જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. જાહેરનામું મુજબ જન્મ અને મરણ પ્રમાણ બંને નામ લખવાનું રહેશે, પરંતુ બે નામો સ્વીકારવાના ન હોય તો રજિસ્ટર પાસે પુરાવા સાથે અરજી કરવાની રહેશે. રજિસ્ટરના સુધારે સત્ય ચકાસણી બંને નામો નોંધમાં લેવાના રહેશે. ગુજરાતના તમામ મ્યુનિસિપલ કોર્પોરેશન, જિલ્લા કલેક્ટર, ડીડીઓ વગેરે જારી કરાયેલા જાહેરનામાની વિગતવાર રજિસ્ટર કરી અને સુધારો કરવા માટે અરજી કરી છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.